જય માતાજી મિત્રો, જય દેવા બાપા. સ્વાગત છે તમારું મારા મિની બ્લોગમાં. તો આજે છે મારા પ્રિન્સેસનો હેપી બર્થડે. તો આજે એના કાકા એના માટે ગિફ્ટ લાવ્યા છે. જોઈ શું ગિફ્ટ લાવ્યા છે. હા, ટેણે ટેણે, વાહ, હા, આ તો સાયકલ છે ભાઈ, સાયકલ કાંઈ ઘટે.
પછી મારું
વાહ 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 વાહ, સાયકલ છે મસ્તીની ભાઈ. ભાઈ કાકા જોરદાર સાયકલ લાવ્યા છે પ્રાંશુ માટે. તો ભાઈ તે હું સમજીને સાયકલ લીધી?
મેં સાયકલ એ જોઈને લીધી કે આ એના માટે પરફેક્ટ છે અને એને આમ બેનિફિટ આવશે, બેસવામાં મજા આવશે.
હા,
પણ આ તો એવું હતું કે હું પેલા ઠાર લેવા જતો હતો, પણ ઠારમાં એવું હતું સાડા સાત હજાર રૂપિયા કીધા.
હા, એટલે બજેટ વિખાઈ ગયું.
હા, બજેટની બહાર હતું એટલે એ કઈ ભેગું નહોતું, એટલે સાયકલ લઈને વી આવ્યો.
બરાબર. ના ના, એક નંબર સાયકલ છે, કાંઈ ઘટે નહીં, જોરદાર.
હા, કેમ લાગી તમને સાયકલ આપી?
અને ભાઈ પ્રાંશીને સાયકલ બહુ ગમે છે. જ્યારની સાયકલ સવારની આવી છે ઘરમાં ત્યારની સાયકલને મૂકતી નથી. આ તો વિડીયો બનાવવા બે મિનિટ એને સાઈડમાં જવા દીધી, નકર સાયકલને આઘી નહોતી જતી ક્યાંય. તો ભાઈ હવે આ ગિફ્ટ બીજી એક આવી ગઈ છે પ્રાંશી માટે, અને જોઈ આમાં શું છે. હવે આપણે જોઈએ આ ગિફ્ટમાં શું છે. ખોલો તો ભાઈ.
અત્યારથી ક્યાં ગિફ્ટ?
વાહ, આમાં તો ઘોડો નીકળ્યો. આ ઘોડો કોને આપ્યો ભાઈ?
એના માસીએ આપ્યો.
એના માસીએ?
હા,
વાહ, ઘોડો મસ્તીનો છો. ઘોડો પ્રાંશીના માસીએ મોકલો છે,
આમાં બે છે ને એટલે આ ઘોડો હિલોરા જ લેશે અને એને એવું લાગશે કે હું હેંગિંગ ગાર્ડનમાં છું.
મસ્તીનો ઘોડો. હા, એમ.
હા,
અરે વાહ વાહ વાહ, કાંઈ ઘટે નહીં, લ્યો. અને પ્રાંશી જાય છે ધીમે ધીમે ઉપર હવે રેડી થવા માટે. રેડી થઈ જાય પછી તમને પાછું બતાવીશ કે રેડીમાં એને શું કપડાં પહેર્યા. અને ભાઈ આ ગિફ્ટ પ્રાંશુના મામાએ મોકલી છે. હવે જોઈએ આમાં શું છે. ખોલો તો ભાઈ. વાહ, આમાં તો ઢીંગલી આવી. વાહ, ડોલ આવી મસ્તીની, એક નંબર ડોલ છે. આ આ ગિફ્ટ એના મામાએ મોકલી છે.
ડોલ છે.
એક નંબર ઢીંગલી છે. વાહ, સરસ. મિત્રો આટલી ગિફ્ટો અત્યારે આવી છે પ્રાંશુ માટે. હજી આગળ તો ઘણી ગિફ્ટો આવશે. આજે જ આવી જશે બધી, કારણ કે આજે જ એનો બર્થડે છે. આવે પછી તમને બીજી બતાવીશ. ફાઇનલ તો અત્યારે એટલી ત્રણ ગિફ્ટો છે, મોટી મોટી અને હાઈ ક્લાસ ગિફ્ટો. તો મિત્રો હવે અમે જઈશું વાંકાનેર કેક લેવા.
સિસ્ટમ પાડ દેંગે.
अभी मजा आएगा ना भिड़ो।
અને પછી ભાઈ ત્રીજા ગેરમાં ગાડી સેકન્ડ મારીને ઉપાડીને ગાડી બાગડદા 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 એમ કહેવાય કે ગાડી ગઈ ત્યાં તો પરબારા વાંકાનેર પહોંચી ગયા અમે. અને હવે જાહો આપણે કેકની દુકાને ડાયરેક્ટ. ફાઇનલી આપણે કેકવાળાની દુકાને પહોંચી ગયા ને અહીં આવીને જોયું ત્યાં તો કેકની વાળાની દુકાન જ બંધ હતી.
પછી તો આપણે ભાઈને ફોન કર્યો કે ભાઈ આવો ને, અમે કેક લેવા આવ્યા છીએ. ભાઈ કે હમણાં આવું હમણાં આવું કે. પછી તો મેં મારા ભાઈને કીધું અહીંયા આપણે ઊભું ન રહેવાય, ભાઈ આવે ત્યાં આપણે ચા પી આવી. પછી તો અમે બે ભાઈઓ એક એક રકાબી ચાની મારી લીધી હો. ગમે ત્યાં બહાર જાય ને એટલે ચાની યાદ પહેલાં આવે હો. અને ચા પીને જે મજા આવી છે, ઓહો આ હા, કાંઈ ઘટે ને હો. પછી તો એ ભાઈ આવી ગયા ને આપને આપી દીધી કેક ને, પણ કેકનો વજન એટલો હતો ને કે હું હાવ ત્રાહો ત્રાહો હાલતો હતો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા પછી ડાયરેક્ટ ઘરે. તો મિત્રો અત્યારે મારા મમ્મી કંઈક જમવાનું બનાવે છે. શું બનાવો છો?
પંજાબી.
પંજાબી શાક?
હાવ.
હા, YouTube માંથી જોઈને કે આઈ છે?
હાઈથી હાઈથી હો.
આઈ છે.
હમ.
આના ગાગરમાં શું છે?
એમાં પાણી થાય છે. આજે મારી બેબીનો બર્થડે છે.
હે?
હા, આજે મારી લાડકવાઈનો બર્થડે છે,
હા, છે એટલે પંજાબી બનાવો છો.
એટલે પંજાબી બનાવું છું.
બીજું હારે
બીજું હારે પરોઠા.
પરોઠા.
હમ.
અને ગાગરમાં પાણીથી પાણી આમાં નાખવાનું, પંજાબીમાં
એમાં પંજાબીમાં પાણી ન નાખવાનું, એ નાવા દેવાનું છે.
નાવા દેવાનું છે.
હા.
છે બરાબર. પછી તો ડેકોરેશન કરવાનું તો મેં બે ભાઈઓ ચોટી ગયા લીરા લગાડવા. અને ભાઈ લાઇટ વહી ગઈ પછી તો, અને અમે એક અમારા બર્થડેની પથારી ફેરી છે. અહીંયા બિચારા ફુગા ફુલાવી ફુલાવીને થાકી ગયા ને લાઇટ વહી ગઈ.
હવે તો હવારે ગાલ પસંદિયા ન થાય તો સારું હો હવે.
હા, ગાલ પસોરિયા તો પાકા. લાઇટ આવે તો આ બધો મેળ આવે. તો મિત્રો ફાઇનલી લાઇટ આવી ગઈ છે ને બર્થડેની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને આપણે રેડી થઈ ગયા છે.
नहीं, मैं नहीं मानता।
ફાઇનલી મિત્રો બધું રેડી થઈ ગયું ને આપણે મીણબત્તી હળગાવી. પછી તો મેં પ્રાંશીને કેક ખવડાવી, ત્યાં તો એને બધી કેક ખાઈ જાવી હતી, પણ બધી ન દેવાય ને શરદી થઈ જાય.
ये बड़ी अच्छी बात कही आप।
પછી તો દાદા એને બાએ એને કેક ખવડાવી, ત્યાં તો એને મજા આવી ગઈ. પછી તો પ્રાંશીના બા અને દાદા મમ્મી પપ્પા બધાય આવી ગયા ફોટો પાડવા. પછી તો માસી આવી ગયા ફોટો પાડવા. પછી તો એના કાકા આવી ગયા કેક ખવડાવવા, પણ કાકાએ તો બહુ જાજી કેક ખવડાવી દીધી હતી હો ભાઈ. પછી તો બધા આવી ગયા પ્રાંશી હારે ફોટો પડાવવા, પણ કોઈ પાસે જાતી નહોતી હો. અને અહીંયા તો તમે જુઓ ચોકલેટ, કેક ને સમોસા ને કાંઈ ઘટે ને હો, ડીશું ભરી ભરીને માણાને દેતા હતા. અને સમોસા આપણે ઘરે બનાવ્યા હતા હો. પણ બર્થડે પતી ગયો ને ત્યાં તો પ્રાંશીએ કપડાં બદલાવી નાખ્યા, ખબર ન પડવા દીધી. એના બા એના માટે ગિફ્ટ મસ્તીની લાવ્યા હતા હો. મિત્રો આજનો બ્લોગ આપણો અહીં પૂરો થાય છે. વિડીયોને લાઇક, શેર ને ફોલો કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દવા બાપા.